નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે GSRTC હેલ્પરની પરીક્ષામાં જે સામાન્ય જ્ઞાન, ગુજરાતનો ઇતિહાસ, ભૂગોળ, વર્તમાન બનાવો, ગુજરાતી અને અંગ્રેજી વ્યાકરણ અને કમ્પ્યુટરના ઉપયોગી પાયાના કુલ પચીસ પ્રશ્નો વિશે આપણે આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું. તો આજે ભાગ નંબર ત્રણ, ચાલો શરૂ કરીએ. તો પહેલો પ્રશ્ન, કયો દિવસ વિશ્વ પુસ્તક દિવસ તરીકે ઉજવાય છે? તો ઓપ્શન એ પહેલી એપ્રિલ, બી ત્રેવીસમી એપ્રિલ, સી સાતમી એપ્રિલ અને ડી અઢારમી એપ્રિલ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી ત્રેવીસમી એપ્રિલ. ત્યારબાદ બીજો પ્રશ્ન, સૌ પ્રથમ ગુજરાતમાં અમદાવાદમાં રથયાત્રાની શરૂઆત કયા મંદિરથી થઈ હતી? તો અહીંયા ઓપ્શન આપે છે ભદ્રકાળી મંદિર, બી જગન્નાથ મંદિર, સી કાલુપુર સ્વામિનારાયણ મંદિર અને ડી જલારામ મંદિર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી જગન્નાથ મંદિર. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન, સરદાર વલ્લભભાઈ પટેલ ગુજરાતની કઈ મ્યુનિસિપાલિટીના ચૂંટાયેલા પ્રમુખ બન્યા હતા? તો option A Ahmedabad, B Vadodara, C Mumbai અને ડી નાગપુર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ અમદાવાદ. ત્યારબાદ ચોથો પ્રશ્ન, શંખેશ્વરમાં જૈન ધર્મના કયા તીર્થકરનું પ્રખ્યાત મંદિર છે? તો option A Parshvanath, B Neminath, C Naminath અને ડી મહાવીર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ પાર્શ્વનાથ. ત્યારબાદ પાંચમો પ્રશ્ન, સિંધુ ખીણની સંસ્કૃતિના સમયના ગુજરાતના કયા સ્થળના ખોદકામ દરમિયાન તે સ્તરે વાહન લાગરવાના ડોકયાર્ડના પુરાવો મળી આવેલા છે? તો option A Rojedi, B Rangpur, C Lothal અને ડી કાલીબંગન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી લોથલ. ત્યારબાદ છઠ્ઠો પ્રશ્ન, મોહમ્મદ બેગડાના સમયમાં ગુજરાતના નૌકા સૈન્યનું કેન્દ્ર કયું હતું? તો option A Porbandar, B Diu, C Jamnagar અને ડી ધોધા. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી દીવ. ત્યારબાદ સાતમો પ્રશ્ન, મુંબઈ દ્વિભાષી રાજ્યની રચના થતાં ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છનું એકીકરણ થયું તે વર્ષ કયું હતું? તો ઓપ્શન એ ઈસવીસન ઓગણીસો ત્રેપન, બી ઈસવીસન ઓગણીસો ચોપન, સી ઈસવીસન ઓગણીસો પંચાવન અને ડી ઈસવીસન ઓગણીસો છપ્પન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી ઈસવીસન ઓગણીસો છપ્પન. ત્યારબાદ આઠમો પ્રશ્ન, ગુજરાતમાં મહાગુજરાત આંદોલનનો પ્રારંભ કયા શહેરથી થયેલો? તો option A Kheda, B Surat, C Anand અને ડી અમદાવાદ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી અમદાવાદ. ત્યારબાદ નવમો પ્રશ્ન, ગુજરાતના વડનગરની પ્રખ્યાત સંગીત બેલડી કોણ હતી? તો option A Tanariri, B Baiju Bawra, C Zaveri બહેનો અને ડી ત્રણમાંથી એકેય નહીં. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ તાનારીરી.
ત્યારબાદ દસમો પ્રશ્ન, ભારતમાં સ્વતંત્રતા સમયે જામનગરના રાજા કોણ હતા? તો મિત્રો, અહીંયા ઓપ્શન આપે છે કૃષ્ણકુમાર સિંહજી, બી મયુરધ્વજ સિંહજી, સી રાજા દિગ્વિજય સિંહ અને ડી પ્રતાપસિંહ રાવ ગાયકવાડ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી રાજા દિગ્વિજય સિંહ. ત્યારબાદ અગિયારમો પ્રશ્ન, નીચેનામાંથી કયા સ્તરે કૃષિ યુનિવર્સિટી આવેલ નથી? તો option A Navsari, B Anand, C Dantiwada અને ડી વડોદરા. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી વડોદરા. ત્યારબાદ બારમો પ્રશ્ન, ગુજરાતમાં બાજરીના વાવેતર એટલે કે ઉત્પાદનમાં સૌથી મોખરે કયો જિલ્લો છે? તો option A Amreli, B Jamnagar, C Banaskantha અને ડી સાબરકાંઠા. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી બનાસકાંઠા. ત્યારબાદ તેરમો પ્રશ્ન, સરદાર સરોવર યોજનાની સિંચાઈનો લાભ ગુજરાત ઉપરાંત કયા કયા રાજ્યોને મળશે? તો option A Madhya Pradesh, B Rajasthan, C Maharashtra અને ડી ત્રણેય રાજ્યોને. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી ત્રણેય રાજ્યોને. ત્યારબાદ ચૌદમો પ્રશ્ન, નીચેનામાંથી કઈ ઇન્સ્ટિટ્યૂટ ગાંધીનગરના ભાટ ખાતે આવેલી છે? તો ઓપ્શન એ ફર સંશોધન કેન્દ્ર, B Institute for Plasma Research, C Physical Research Institute અને ડી પુનિત વન. તો આનો સાચો જવાબ છે option number B Institute for Plasma Research. ત્યારબાદ પંદરમો પ્રશ્ન, સુરત જિલ્લાના ચોરાસી તાલુકાનું મુખ્ય મથક ક્યાં આવેલું છે? તો ઓપ્શન એ સુરત, બી ચોર્યાસી, સી કામરેજ અને ડી ઓલપાડ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ સુરત. ત્યારબાદ સોળમો પ્રશ્ન, ગુજરાતમાં કયા પ્રકારના જંગલોનું સૌથી અગત્યનું વૃક્ષ શાક છે? તો ઓપ્શન એ સૂકા પાનખર જંગલો, બી સૂકા ઝાંખરાવાળા જંગલો, સી ભેજવાળા પાનખર જંગલો અને ડી મેનગ્રુવ જંગલો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી ભેજવાળા પાનખર જંગલો. ત્યારબાદ સત્તરમો પ્રશ્ન, ગુજરાતની ઈસવીસન બે હજાર અગિયારની વસ્તી ગણતરીના આંકડા મુજબ આપેલા વિકલ્પમાંથી સૌથી ઓછી વસ્તી કોની છે? તો ઓપ્શન એ બૌદ્ધ, બી જૈન, સી શીખ અને ડી ખ્રિસ્તી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ બૌદ્ધ. ત્યારબાદ અઢારમો પ્રશ્ન, નીચેનામાંથી કઈ વાવ મોડાસા એટલે કે જિલ્લો અરવલ્લી ખાતે આવેલી છે? તો અહીંયા ઓપ્શન આપે છે દાદહરીની વાવ, બી કોઠાની વાવ, સી અડીચડીની વાવ અને ડી હીરુ વાવ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી હીરુ વાવ. ત્યારબાદ ઓગણીસમો પ્રશ્ન, ગુજરાતમાં સૌથી મોટું મત્સ્ય કેન્દ્ર કયું છે? તો ઓપ્શન એ નવા બંદર, બી વેરાવળ, સી રાજપરા અને ડી ઉમરસદી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી વેરાવળ. ત્યારબાદ વીસમો પ્રશ્ન, તાજેતરમાં ગુજરાત સરકારે જાહેર કર્યા મુજબ પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના હેઠળ એપ્રિલ માસના રાહત દરના નિયમિત જથ્થા ઉપરાંત વધારાનું કેટલું અનાજ આપવામાં આવશે? તો ઓપ્શન એ વ્યક્તિ દીઠ પાંચ કિલોગ્રામ, બી વ્યક્તિ દીઠ પંદર કિલોગ્રામ, સી વ્યક્તિ દીઠ સાત કિલોગ્રામ અને ડી વ્યક્તિ દીઠ દસ કિલોગ્રામ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ વ્યક્તિ દીઠ પાંચ કિલોગ્રામ. ત્યારબાદ એકવીસમો પ્રશ્ન, આઈપીએલ બે હજાર બાવીસમાં પ્રથમવાર નવી દાખલ થયેલી ગુજરાતની ટીમનું નામ શું હતું શું હતું અથવા તો શું છે? તો option A Gujarat Tigers, B Gujarat Fighters, C Gujarat Titans અને ડી ગુજરાત રાઇઝર્સ. તો આનો સાચો જવાબ છે option number C Gujarat Titans. ત્યારબાદ બાવીસમો પ્રશ્ન, તાજેતરમાં નીતિ આયોગ દ્વારા જાહેર થયેલ State Energy and Climate Index મુજબ ગુજરાત ભારતનું કયા ક્રમનું રાજ્ય બન્યું? તો ઓપ્શન એ ચોથો, બી ત્રીજો, સી બીજો અને ડી પહેલો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી પહેલો. ત્યારબાદ ત્રેવીસમો પ્રશ્ન, તાજેતરમાં સ્વ અજીતસિંહ હાસ્ય લેખકના પુસ્તકનું વિમોચન થયું તે પુસ્તક કયું? તો ઓપ્શન એ મારી નજરે દુનિયા, બી બાપુની નજરે દુનિયા, સી દુનિયાની નજરે બાપુ અને ડી દુનિયાની નજરે હું. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી બાપુની નજરે દુનિયા. ત્યારબાદ ચોવીસમો પ્રશ્ન, નીચેનામાંથી વિવિધ ભારતી અમદાવાદ માટેની રેડિયો ફ્રીક્વન્સી કઈ છે? તો ઓપ્શન એ ચોરાણું પોઈન્ટ ત્રણ મેગાહર્ટ્ઝ, બી ચોરાણું પોઈન્ટ સાત મેગાહર્ટ્ઝ, સી પંચાણું પોઈન્ટ પાંચ મેગાહર્ટ્ઝ અને ડી છન્નું પોઈન્ટ સાત મેગાહર્ટ્ઝ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી છન્નું પોઈન્ટ સાત મેગાહર્ટ્ઝ. ત્યારબાદ પચીસમો પ્રશ્ન, ભારતીય સંસ્કૃતિ મુજબ કુલ કેટલા પુરાણો છે? તો ઓપ્શન એ અઠ્યાવીસ, બી અઢાર, સી આઠ અને ડી આડત્રીસ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી અઢાર. તો મિત્રો, નેક્સ્ટ વિડીયોની અંદર બીજા આપણે પચીસ પ્રશ્નો વિશે આપણે ચર્ચા કરીશું.